તો આ તરફ અમદાવાદના વોરાના રોજાથી એએમસીની આબરૂનું ધોવાણ કરતા દ્રશ્યો પણ સામે આવ્યા. સામાન્ય વરસાદમાં વોરાના રોજા વિસ્તારનો મુખ્ય રોડ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. વોરાના રોજાથી લઈ શારદાબેન હોસ્પિટલ તરફનો માર્ગ સંપૂર્ણ હાલ પાણીમાં ગરકાવ છે. હળવાથી મધ્યમ વરસાદમાં પાણી નિકાલની વ્યવસ્થા કરવામાં પ્રશાસન હાલ તો નિષ્ફળ સાબિત થયું છે અને મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાવાના કારણે લોકોની મુશ્કેલીઓ પણ સતત વધી રહી છે.
મેટ્રો સિટી અમદાવાદમાં વરસાદ સામાન્ય, પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની આબરૂનું ધોવાણ ભરપૂર થયું છે. દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરશે અવનીશ તિવારી. આ દ્રશ્યો છે સરસપુર વિસ્તારમાં આવેલા વોરાના રોજાથી શારદાબેન હોસ્પિટલ તરફ જતા માર્ગના. આપ દ્રશ્યની અંદર જુઓ છો એ મુજબ ભરપૂર પાણી ભરાયેલા છે. વરસાદ ધોધમાર કે ભરપૂર કે સાંબેલાધાર નથી પડ્યો. વરસાદ માત્ર હળવો અને હળવાથી મધ્યમ વરસાદ વરસ્યો રાત્રિ દરમિયાન. એમ છતાં પણ આ વિસ્તારની અંદર જળભરાવની પરિસ્થિતિ સામે આવી છે. આપ દ્રશ્યની અંદર જુઓ છો એ પ્રમાણે સવારના સમયે વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. જે લોકો પોતાના નોકરી ધંધા કે વ્યવસાયના સ્થળે જવા માટે ઘરેથી નીકળે છે તેમને આ મુખ્ય માર્ગ ઉપર ભરાયેલા પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે. નિશ્ચિતપણે જ્યારે ધોધમાર કે સાંબેલાધાર વરસાદ વરસે ત્યારે આ પ્રકારની પરિસ્થિતિ સામે આવે તે સામાન્ય બાબત સમજી શકાય. બીજી તરફના માર્ગના દ્રશ્યો પણ આપને બતાવવાનો પ્રયાસ કરશે અવનીશ તિવારી. આ દ્રશ્ય જુઓ, જે શારદાબેન હોસ્પિટલ તરફ જતા માર્ગના આ દ્રશ્યો છે. ગત રાત્રિ એટલે કે સોમવારે રાત્રિ દરમિયાન અમદાવાદ શહેરની અંદર ચોક્કસથી વરસાદ વરસ્યો, પરંતુ આ વરસાદ સાવ સામાન્ય, હળવો અને મધ્યમ પ્રકારનો વરસાદ હતો, જેમાં જળભરાવની પરિસ્થિતિ ન થવી જોવે. આમ છતાં અમદાવાદ મહાનગરપાલિકા સામાન્ય એવા વરસાદના પાણીના નિકાલ કરવામાં પણ સદંતર નિષ્ફળ નીવડી છે, જેના કારણે કરોડો રૂપિયાનો ટેક્સ જે અમદાવાદીઓ ભરી રહ્યા છે તેમને સામાન્ય વરસાદમાં પણ આ પ્રકારે હેરાન થવું પડી રહ્યું છે. કેમેરામેન અવનીશ તિવારી સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Ahmedabad.